સંત શિરોમણી તરીકે જેને સૌરાષ્ટ્રમાં ખ્યાતિ પામી છે અને રઘુવંશી સમાજમાં જેને આદર તરીકે સ્વીકારી રહ્યા છે અને ભગવાન તરીકે જેને પૂજી રહ્યા છે તેવા પૂજ્ય જલારામ બાપાના વિરુદ્ધમાં કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જે ટિપ્પણી કરી છે તેને લઈને રઘુવંશી સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. રઘુવંશી સમાજ દ્વારા અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે રેલી સ્વરૂપે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું ને ઘડી પર જે રઘુવંશી સમાજ ભેગો થયો ત્યારે ગામ પણ ચક્કાજામ જેવો માહોલ સર્જાયો હતો. આપણે આ સાથે રઘુવંશી સમાજના અગ્રણી છે ને તેના પ્રમુખ છે જગદીશભાઈ, જલારામ બાપા વિરુદ્ધ જે રીતે ટિપ્પણી કરી છે શું કહેશો?
કલોલના ધારાસભ્યશ્રીએ જે જલારામ બાપા, સંત શ્રી જલારામ બાપા વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે એ ખાલી રઘુવંશી સમાજના બાપા નથી, પણ અઢારે આલમના બાપા છે. અને આ વસ્તુ જે એણે બોલ્યા છે એ બોલવાની જરૂર નહોતી. શા માટે શું કામ બોલ્યા છે એ એને આપણને તો ખબર નથી, પણ રઘુવંશી સમાજ સાવરકુંડલાનો, ગુજરાતનો અને દરેક જગ્યાએ આ બાબતમાં ઘણું બધાને દુઃખ થયું છે અને આ વસ્તુ એણે કરવી ન જોઈએ, કરીને બેઠા છે. તો સાવરકુંડલા લોહાણા સમાજના લોકોએ મામલતદારશ્રીને આજે આવેદન પત્ર પાઠવ્યો છે, વિરોધ દર્શાવેલો છે અને ભવિષ્યમાં આ લોકોની માગણી એક એવી છે કે જલારામ બાપા પાસે વીરપુર જઈને એ માફી માગે તો જ આ વસ્તુ વ્યાજબી ગણાય. આ વસ્તુ એને બોલવાની જરૂર નથી, છતાં બોલેલ છે.
ફતેહસિંહ વિરુદ્ધ જે રીતે બોલ્યા છે એ વિરુદ્ધ તમે શું કહેશો?
હું ફતેહસિંહજીને એટલું જ કહેવા માગું છું કે આ પૃથ્વી ઉપર પ્રભુ શ્રી રામ હોય, કૃષ્ણ હોય કે પછી બગદાણાના સંત હોય બજરંગદાસ બાપા, હરેક ભગવાને માણસ રૂપી જ જન્મ લીધેલો છે. કોઈ ચાર ભુજા લઈને આ પૃથ્વી ઉપર જન્મ નથી લીધો અને જે પણ લોકોએ જન્મ લીધો એને માણસ રૂપી જ જન્મ લીધો છે અને પછી જ એને સંતનું કે ભગવાનનું બિરુદ આપણે આપવામાં આવ્યું છે, કારણ કે આપણી આસ્થાનું પ્રતીક એ છે. હું એટલું જ એને કહેવા માગીશ ફતેહસિંહને કે જે કંઈ વાણી વિલાસ કરો છો એ કદાચ તમે ઉંમરના હિસાબે કર્યો હોય તો પણ અમે એમ કહીએ કે બરાબર છે, પણ તમે આવા પીઢ નેતા થઈને જ્યારે અમારા સમાજ વિરુદ્ધ બોલો છો એ જરા પણ વ્યાજબી ન હોય. તો બને એટલું વહેલું સમાજની માફી માગો. જલારામ બાપાની વીરપુર જઈને માફી માગ્યા હો તો પણ અમારા સમાજની માફી માગ્યા બરાબર છે.
સમાજની માફી માંગ્યા બરોબર છે. આપણી સાથે અન્ય એક યુવાન છે રાજુભાઈ, શું કહેશો જે રીતે ફતેહસિંહ ચૌહાણે જે રીતે નિવેદન આપ્યું છે તમે શું માનો છો?
જલારામ બાપા એ સર્વ સમાજના બાપા છે અને એ ભગવાન જ છે. ફતેહસિંહને બોલવા ફેર થયો હશે કે શું થયું હશે એ અમને ખ્યાલ નથી, પણ અમે એટલી જ વિનંતી કરીએ છીએ કે સડે છોક જલારામ બાપાના મંદિરે જઈ અને એમને માફી માગવી પડે, નકર આખા ગુજરાતના રઘુવંશીઓ રોડ ઉપર આવશે. જય જલારામ.
આખા ગુજરાતના રઘુવંશીઓ રોડ ઉપર આવે છે. આપણી સાથે સમાજના જ અગ્રણી એડવોકેટ છે સાદરાણી સાહેબ, જે રીતે ફતેહસિંહજી બોલ્યા છે કઈ સેક્શન મુજબ એની માથે ગુનો દાખલ થાય, શું કહેશો?
કલોલના ધારાસભ્ય શ્રી ફતેહસિંહજીને એક ધારાસભ્ય તરીકે, પબ્લિકના નેતા તરીકે કોઈ પણ વાણીવિલાસ કરવો હોય તો ખૂબ વિચારીને કરવો પડે. ધારાસભામાં જ કાયદાઓ ઘડાતા હોય છે, એનું એમને જ્ઞાન હોવું જોઈએ. જલારામ બાપા ભગવાન છે એ રઘુવંશીઓ માને છે. આજે વીરપુરની અંદર આટલા વર્ષોથી એક પણ જાતનો પૈસો લીધા સિવાય અન્નક્ષેત્ર ચાલે છે. જલારામ બાપાના દર્શન કરવા લાખો શ્રદ્ધાળુઓ આવે છે. આ હકીકતથી ફતેહસિંહ કોઈ અજાણ નથી. એવા સંજોગોમાં જલારામ બાપા સંત છે પણ ભગવાન પણ છે એવું તમામ રઘુવંશીઓ માને છે. ત્યારે રઘુવંશીઓની ધાર્મિક લાગણી અને આસ્થા એક ભગવાન તરીકે જ જલારામ બાપામાં છે. ત્યારે તેઓના આ નિવેદનથી સમગ્ર રઘુવંશી સમાજની લાગણી દુભાણેલી છે, ધાર્મિક લાગણી દુભાણેલી છે, આસ્થા દુભાણેલી છે. એવા સંજોગોમાં કાયદામાં પણ જોગવાઈ છે કે જ્યારે આવી રીતે કોઈ વાણીવિલાસ કરે તો એની વિરુદ્ધમાં આઈપીસીની કલમ 295 ક અને 298 મુજબ કાયદેસર કાર્યવાહી થઈ શકે તેમ છે. તેવા સંજોગોમાં જો રઘુવંશી સમાજની આ માફી માગવામાં નહીં આવે અને વીરપુર જલારામ બાપા પાસે જઈ બે હાથ જોડી ફતેહસિંહજી જો માફી નહીં માગે તો રઘુવંશી સમાજ છે આગામી સમયમાં જલદ આંદોલન કરશે એવી અમારા રઘુવંશી સમાજ દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે અને આવેદનપત્ર પણ મામલતદારશ્રીને આપવામાં આવેલ છે.
મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આપણી સાથે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પણ છે અને રઘુવંશી આગેવાન છે. શું કહેશો કે આજે રીતે જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરી છે ફતેહસિંહે, ભાજપના ધારાસભ્ય છે, તમે શું માનો છો?
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ જે અમારા રઘુવંશી સમાજના માંથી થઈ ગયા છે, એવી જ રીતે પ્રાતઃ સ્મરણીય પૂજ્ય જલારામ બાપા પણ અમારા સમાજમાંથી થયા છે, જે અમને રઘુવંશી સમાજને ગૌરવ છે. પણ આ ધારાસભ્ય શ્રી ફતેહસિંહે જે નિવેદન કર્યું છે જેનાથી અમારા જ્ઞાતિની લાગણી દુભાણી છે. તો આપના માધ્યમથી હું ગુજરાત સરકારને અને પ્રદેશ ભાજપને કહેવા માગું છું કે આવા ભાન ભૂલી ગયેલા ધારાસભ્યને તાકીદે એનું રાજીનામું લઈ અને એની વિરુદ્ધ અમે અહીંથી કાયદાકીય કાર્યવાહી રઘુવંશી સમાજ કરવા તત્પર છીએ.
કલોલના ધારાસભ્યનું રાજીનામું પણ ભાજપે લેવું જોઈએ તેવું ઈચ્છી રહ્યા છે. તમે હિતેશભાઈ શું કહેવા માંગો છો?
પૂજ્ય જલારામ બાપા તો વિશ્વ વંદનીય છે, વિશ્વની અંદર એનો ડંકો વાગે છે. માન્યશ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ અમરેલીમાં આવી અને જલારામ બાપાની જય બોલાવી હોય તો આ ધારાસભ્ય જરીક વિચારવું જોઈએ અને વિશ્વની અંદર પણ જલારામ બાપાના મંદિર છે, એટલે આ ધારાસભ્ય જરીક સોચ વિચારીને બોલવું જોઈએ.
રઘુવંશી સમાજમાં જે રીતે રોષ ફાટી નીકળ્યો છે તેને લઈને અમરેલી જિલ્લા સાથે ગુજરાતભરમાં રઘુવંશી સમાજ દ્વારા માંગણીઓ ઉઠી રહી છે કે પૂજ્ય જલારામ બાપાની ફતેહસિંહ છે તે માફી માંગે, વીરપુર જઈને માફી માંગે તો જ મામલો શાંત પડે, અન્યથા તેની સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી પણ ગતિવિધિ રઘુવંશી સમાજ દ્વારા તેજ થઈ રહી છે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.